નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે મારી ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે કેવા ઘરોમાં દીકરીઓનો જન્મ થતો હોય છે તેના વિશે વાત કરીશું, જેનાથી તમે જાણશો કે દીકરીનો જ્યાં જન્મ થાય છે તે ઘર કેટલું ભાગ્યવાન હોય છે અને ત્યાં લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય લક્ષ્મીમાં જરૂર લખજો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો, જેથી તમને પૂરેપૂરી માહિતી સમજાઈ જાય. તો ચાલો આજનો આ વિડીયો શરૂ કરીએ. એકવાર અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ માધવને પૂછે છે કે કયા કર્મોથી કોઈના ઘરમાં દીકરી અને ધન મળે છે, એટલે કે કેવા ઘરમાં દીકરીઓ જન્મે છે. તો શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, કોઈ પણ સ્ત્રી કે પુરુષ જેણે પોતાના પૂર્વજન્મમાં સારા કાર્યો કર્યા હોય તેને જ દીકરીના માતા પિતા બનવાનું સૌભાગ્ય મળે છે. દીકરીઓના જન્મ માટે એવા ઘરો જ પસંદ કરવામાં આવે છે જે દીકરીઓનો બોજ ઉઠાવી શકે, કારણ કે ત્રણેય જગતમાં સ્ત્રી એટલે દીકરીઓ જ એવી છે જેનો ભાર દરેક વ્યક્તિ ઉઠાવી શકે તેમ નથી. દીકરીઓ જ આ દુનિયાને સતત ચલાવે છે, તે આદર મેળવવા માટે બધું બલિદાન આપે છે. હે અર્જુન, જે દિવસે આ દુનિયામાં દીકરીઓનો જન્મ અટકી જશે તે દિવસે ધીમે ધીમે આ સૃષ્ટિનો અંત આવશે. જો આપણે ભગવાન શ્રી કૃષ્ણની આ વાતોને ધ્યાનમાં લઈએ તો તેમની વાત બિલકુલ સાચી છે, કારણ કે જો દીકરીઓ ન હોય તો કોઈના પરિવારની પ્રગતિ થઈ શકતી નથી. તમે ઘણા લોકોને એવું કહેતા પણ સાંભળ્યા હશે કે જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે સ્વર્ગ સમાન હોય છે, કારણ કે એક દીકરો એક જ પરિવારને રોશન કરે છે, જ્યારે દીકરીઓ બે કુળને રોશન કરે છે. તે તેના માતા પિતાના ઘરમાં પુત્રી તરીકેની ફરજો નિભાવે છે, પછી લગ્ન બાદ તે પુત્રવધુ તરીકેની તમામ ફરજો બજાવે છે. તે લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે જેમના ઘરમાં દીકરીનો જન્મ થાય છે. જેમના ઘરમાં એકથી વધુ દીકરીઓ હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. કદાચ આ જ કારણ છે કે દીકરીઓને લક્ષ્મી કહેવામાં આવે છે. આ ઘણા લોકોની વિચારસરણી છે. જો તમારી પાસે પુત્રી છે તો સમય બગાડ્યા વિના અને તેના અભ્યાસમાં પૈસા ખર્ચ્યા વિના શક્ય તેટલી વહેલી તકે તેના લગ્ન કરો. તેઓને જીવનની તમામ ખુશીઓ આપો. દીકરી હંમેશા પોતાના મા બાપ માટે દીકરા કરતાં વધારે વિચારે છે. માતા પિતા પ્રત્યે માત્ર દીકરી જ પ્રેમ અને લાગણી બતાવી શકે છે. બાળકીનો જન્મ એક ઉત્સવની જેમ ઉજવવો જોઈએ. માતા પિતાએ હંમેશા દીકરીનો અહેસાસ કરાવવો જોઈએ.
બે મિત્રો લાંબા સમય પછી એકબીજાને મળ્યા. જ્યારે એક મિત્રએ બીજાને તેની સ્થિતિ વિશે પૂછ્યું તો તેણે જવાબ આપ્યો કે મારી હાલત ખૂબ સારી છે, મારે બે દીકરા છે. તેણે તેના મિત્રને પૂછ્યું, તમારા ઘરમાં કેટલા બાળકો છે? મિત્ર ખુશીથી કહે છે કે મારા ઘરમાં બે દીકરીઓ છે. તેનો મિત્ર ભગવાનનો આભાર માને છે અને કહે છે કે હું ધન્ય છું, મારે ઘરે દીકરીઓ નથી. આ સાંભળીને પિતાજીની આંખમાં આંસુ આવી ગયા. પછી તેની પુત્રી તેના પિતાના મિત્રને કહે છે, કાકા, ભગવાન હંમેશા ભાગ્યશાળીને પુત્રી આપે છે. માતા લક્ષ્મી ક્યારેય ગરીબોને દીકરીના રૂપમાં આપવામાં આવતી નથી. જેને ઉછેરવાની ક્ષમતા હોય, જે ગરીબ હોવા છતાં પણ દીકરીનો ઉછેર કરી શકે, તેને ભગવાન દીકરીનું સુખ આપે છે. એકવાર સ્વામી વિવેકાનંદ વૈષ્ણો દેવીની સીડીઓ પર ચાલતા હતા. બાજુનો ખેડૂત તેની દીકરીને ખભા પર બેસાડીને ચઢાવ પર ચાલી રહ્યો હતો. ત્યારે જ સ્વામી વિવેકાનંદે કહ્યું કે બાબા, તમે તમારી દીકરીનો ભાર અનુભવતા હશો. હું તેને ઉપાડીને માતા વૈષ્ણોના દરબારમાં લઈ જાઉં છું. સ્વામી વિવેકાનંદે બધાની સામે કહ્યું કે દીકરી ક્યારેય પિતાના ખભા પર બોજ નથી. જો દીકરીઓ પિતાના ખભા પર હોય તો તે દરેક બોજને હળવો કરે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.